ભગવાન ઋષભદેવ પ્રગટ થયા. એ જૈનોમાં પ્રથમ તીર્થંકર ગણાય છે. વૈષ્ણવો એને આઠમો અવતાર કહે છે અને નિવૃત્તિ માર્ગને બતાવનારા છે. નવમો અવતાર ભગવાન પૃથુનો, રાજાના ધર્મ શું તે સંસારને સમજાવ્યું. દસમો અવતાર એ મત્સ્યનારાયણ, અગિયારમો અવતાર કૂર્મ અવતાર, બારમો ધન્વંતરી અને તેરમો મોહિની. ધન્વંતરી બની સમુદ્ર મંથન વખતે અમૃતકુંભ લઈ પ્રગટ થયા અને તેરમો મોહિની અવતાર, એમાં દૈત્યોને છેતરીને ભગવાને દેવોને મોહિની બનીને અમૃત પાયું. આ બધા અવતાર સમુદ્ર મંથન સમયે થયા. ચતુર્દશમ નારસિંહમ, ચૌદમો અવતાર એ નરસિંહ ભગવાન, ભક્ત પ્રહલાદની રક્ષા કરી હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. પંચદશમ વામનકમ, પંદરમો અવતાર એ વામન ભગવાન. બલિરાજાને ત્યાં યજ્ઞમાં ગયા, ત્રણ ડગલા પૃથ્વી માગી. બલિએ સંકલ્પ કર્યો, ભગવાન લેવા બેઠા ત્યારે વામનમાંથી થયા વિરાટ. બે ડગલામાં બલિનું બધુંય લઈ લીધું, ત્રીજા ડગલામાં બલિને લઈ લીધો. બલિની પાસેથી જે લઈ લીધું એ ઇન્દ્રને સોંપ્યું, ઇન્દ્રને આપી દીધું અને બલિને લઈ લીધો એને પોતાની પાસે રાખ્યો. એટલે બલિરાજા રાજી બહુ થયા. ગમે ને એ માણસ પોતાની પાસે રાખે, નકામનું હોય દઈ દે કોકને કે મારે કંઈ કામનું નથી ભાઈ, તું લઈ જા. એમ ભગવાને સ્વર્ગનું પૃથ્વીનું જે રાજ હતું એ તો ઇન્દ્રને દઈ દીધું, પણ બલિને પોતાની પાસે રાખ્યો. એનો મતલબ બલિ ગમે છે ભગવાનને. એટલે બલિને એમ થયું કે હું ગમું છું, મને ભગવાનનું સાનિધ્ય મળ્યું. એટલે ઇન્દ્ર પણ રાજી, પણ એના કરતા બલિ રાજા વધારે રાજી. ઇન્દ્રને કહ્યું, ઇન્દ્ર તુજે તો ભગવાન સે કુછ મિલા, લેકિન મુઝે તો ભગવાન ખુદ મિલે, તેરે સે મેં જ્યાદા ફાયદે મેં હું. ભક્તને ભગવાન સિવાય બીજું શું જોઈએ? આ ભગવાનનો વામન અવતાર. સોળમા અવતારે ભગવાન પરશુરામ બન્યા. હમણાં જ પરશુરામ ભગવાનની જયંતિ ગઈ. હૈ હૈ નામના વંશના અધર્મી ક્ષત્રિયોનો નાશ કર્યો. પરશુરામ એટલે ક્ષત્રિયોના બધાના દુશ્મન એવું નહીં, પણ જે અધર્મી છે, જે અન્યાય કરે છે, જે પ્રજાને પીડે છે, એવા શાસકોને ભગવાન પરશુરામે દંડ આપ્યો.
એ ભગવાનનો આવેશ અવતાર છે. પછી સત્તરમો અવતાર એ જ્ઞાનાવતાર છે, વ્યાસ અવતાર. વ્યાસના અર્થ રૂપમાં વેદોને વ્યવસ્થિત કર્યા, વેદ પરંપરા ચલાવી, પુરાણો રચ્યા અને આ રીતે ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો. અઢારમો અવતાર એ રામ અવતાર. એ ધર્મનું પાલન કરીને ભગવાને દેખાડ્યું, એટલે રામ ધર્મની મૂર્તિ કહેવાયા. રામો વિગ્રહવાન ધર્મ. ઓગણીસ અને વીસમો અવતાર એ યદુવંશમાં બલભદ્ર અને શ્રી કૃષ્ણના રૂપે ભગવાન પ્રગટ થયા. એકવીસમો બુદ્ધ, બાવીસમો કલ્કી થશે. તો એક તો ભગવાનનું આ જે રૂપ છે વિરાટ રૂપ, આ રૂપે ભગવાન જ છે. આ જગત છે ને એ જગદીશ જ છે. આપણે ત્યાં જગતને જગદીશને આપણે નોખા નથી માન્યા. જેમ હેમ ને હેમનો હાર એ નોખા હોય, હેમનો હાર એટલે હેમ, હોનાનો નેકલેસ એટલે હોનું, એમાં જગત એ જગદીશ. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. તો ભગવાન બ્રહ્માના રૂપે અને પછી આ સૃષ્ટિ રૂપે થયા. આમ ભગવાનના ચોવીસ અવતાર, અથવા તો આમાં હજી હરિ અવતાર, હંસ અવતારની વાત ના આવી, આ બધાને ગણો તો ચોવીસ અવતાર. ક્યાંક ક્યાંક ગણતરી પહેલા સ્કંદમાંય છે, બીજા સ્કંદમાંય છે, અગિયારમા સ્કંદમાંય છે. એમાં ગણતરી તમને જુદી જુદી જોવા મળશે. તમે આખું ભાગવત જો વાંચો તો. કેટલા જણાએ આખું ભાગવત વાંચ્યું છે પહેલેથી છેલ્લે સુધી? હાશ, આઠ દસ જણા તો નીકળ્યા, નહીં તો થાકી જાતું કે આટલા વરસથી ગળા તોડી તોડીને કે એ થોડુંક તો વાંચો, એ મોબાઈલ એક કોર મૂકો. છોકરા છાના રાખવા માટે થઈને અત્યારે માવું મોબાઈલ પકડાવી દે છોકરાઓ, અને પછી મોબાઈલ માટે થઈને એવો રોવે. ખતરનાક ખેલ છે. હા, બાળકોને અમુક વર્ષ સુધી તો મોબાઈલ આપવા જ ન જોઈએ. આ મોબાઈલના અંતર બધું જેણે બનાવ્યું એણે એના છોકરાને ન આપ્યા, બોલો, મોટા થયા ત્યાં સુધી આપણને ધંધે લગાડી દીધા. આપણે પાછા મૂર્ખ્યા મૂર્ખ્યા આપણે આપણી તળપદી ભાષામાં કે આપણે પાછા મૂર્ખ્યા. તો ત્રી ત્રી ચાલી ચાલી હજાર ખર્ચીને મોબાઈલથી છોકરા રમાડીએ, બોલો. અને પછી એકવાર મોબાઈલ હુકી જાય પછી છોકરા આપણને રમાડે.
તમે મોબાઈલથી છોકરાને રમાડ્યા, પછી છોકરા મોટા થઈને મોબાઈલથી તમને રમાડશે. એવા ખેલાડી થઈ જાય, મા બાપને ઉઠા ભણાવે. તો ચોવીસ અવતારોની કથા તે શ્રીમદ ભાગવતની કથા ભગવાન વેદ વ્યાસે રચી, શુકદેવને ભણાવી અને શુકદેવે ગંગાના કિનારે અનશન વ્રત લઈ બેઠેલા રાજા પરીક્ષિતને સંભળાવી. ઉગ્રશ્રવા સુત કહે છે, હે ઋષિઓ, એ જ સંવાદ હવે હું તમને લોકોને સંભળાવી રહ્યો છું અહીંયા નૈમિષારણ્યમાં. તો શૌનકાદિ ઋષિઓએ પૂછ્યું, સૂત સૂત મહાભાગ વદનો વદતાંબર કથામ ભાગવતીમ પુણ્યામ યદાહ ભગવાન શુકઃ કસ્મિન યુગે પ્રવૃત્તેયમ સ્થાને વા કેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણઃ કૃતવાન સંહિતામ મુનિ. હે વક્તાઓમાં શ્રેષ્ઠ સુતપુરાણી, કથા સંભળાવો અમને. જે કથા શ્રી શુકદેવજીએ રાજા પરીક્ષિતને સંભળાવી એ અમને સંભળાવો. મહારાજ, તમે કહ્યું કે વ્યાસજીએ આ ભાગવતની રચના કરી, ક્યારે કરી, ક્યાં કરી, કોના કહેવાથી અને કયા પ્રયોજનથી? ભાગવત વિશે ચાર પ્રશ્ન. ક્યાં, ક્યારે, કોના કહેવાથી અને કયા પ્રયોજનથી? તમે એમ બોલ્યા કે વ્યાસજીએ પોતાના દીકરા શુકદેવને આ કથા સંભળાવી, શીખવાડી અને પછી શુકદેવે પરીક્ષિતને સંભળાવી. શુકદેવ જેવા પરમહંસ પુરુષ, જેણે કાંઈ પછી શીખવાનું બાકી ન રહે, કાંઈ કરવાનું બાકી ન રહે, જે કૃતકૃત્ય છે, અપેત કૃત્ય છે, પૂર્ણ કૃત્ય છે, એ આ ભાગવત શા માટે ભણ્યા? તમે એમ કહ્યું કે રાજા પરીક્ષિત આ કથા સાંભળે છે, રાજ્ય છોડી, સત્તા છોડી અને ચક્રવર્તી સમ્રાટ હતા પરીક્ષિત. હવે એક મિનિસ્ટ્રી અને મિનિસ્ટ્રી પાછી કેબિનેટ ન હોય, રાજ્ય કક્ષાના હોઈએ મંત્રી આપણે, તોય છૂટતું ન હોય, તો ચક્રવર્તીની સત્તા સામે ચાલીને છોડી દેવી અને એમાંય અનશન વ્રત લઈ કંઈ ખાવું નહીં, કંઈ પીવું નહીં, અને આ અનશન વ્રત લઈને ગંગાને કાંઠે કથા સાંભળવા બેસી ગયા. પરીક્ષિત મહારાજને એવું તે શું થયું કે બધું છોડીને કથા સાંભળવા બેસી ગયા? આ બધા પ્રશ્નોના ઉત્તરમાં શ્રી સુત મહારાજે ભગવાનની મંગલમયી કથા સંભળાવી. વ્યાસજીએ ભાગવતની રચના કરી છે અને એમાં પ્રેરણા છે દેવર્ષિ નારદની. વ્યાસજીએ વેદને વ્યવસ્થિત કર્યા, વેદને ચાર ભાગમાં વહેંચ્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોનો જેને અધિકાર નહીં, એટલે કે વેદને સમજવાનું જેનું ગજું નહીં, એને વેદનો અર્થ સમજાવવા માટે વ્યાસજીએ ઇતિહાસ અને પુરાણની રચના કરી અને ઇતિહાસ અને પુરાણની કથા દ્વારા વેદોનો અર્થ જનતાને સમજાવ્યો. આટ આટલું કર્યા છતાં વ્યાસજીને સંતોષ ન થયો, શાંતિ ન થઈ. પોતાના આશ્રમમાં અશાંત બેઠા છે. અમુક લોકો જે દેવા બેઠા હોય ને સમાજને, એ નેવું નેવું વર્ષ સુધી એક્ટિવ હોય કે હજી આમાં કંઈક કરવા જેવું છે, હજી આમાં આમ ક્યાંક કરવા જેવું, હજી આ બરાબર નથી, હજી સમાજ જે દિશામાં જાય છે એ બરાબર નથી, હજી સમાજ જેવો આદર્શ સમાજ નિર્માણ થવો જોઈએ એવું થયું નથી, મારે એના માટે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ. ઘણા જુવાનો એને પીડ્યા હોય એમ ને ખાઈ પીને કાંઈ એ લેતા જ હોય, કાંઈ સમાજને આપવાનું નહીં. અને વ્યાસજી જેવા ઋષિઓ એ જીવનના છેલ્લા શ્વાસ સુધી સમાજને આપતા જ રહે છે, સમાજને માટે ચિંતા કરતા રહે, સમાજના કલ્યાણનું ચિંતન કરતા રહે. અરે ઝાડવાય આપી જાય છે, નદીઓ આપી જાય છે, પર્વતો આપે છે. સૃષ્ટિનું પ્રત્યેક તત્વ જે પામે છે એ આપે છે. જ્યારે કાંઈ આપવાની જ વાત ન હોય, માણસ તો પૃથ્વીને માટે ભારરૂપ છે. તે ભૂમિ લોકે ક્યું ભૂમિભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. એ તો મનુષ્યના રૂપમાં પશુ છે, ભારરૂપ છે.
તો વ્યાસ અવતાર કહેવાય છે, નારદ પણ અવતાર કહેવાય છે. ચોવીસ અવતારમાં વ્યાસજી અને નારદજી બંનેનો ઉલ્લેખ ભગવાનના અવતાર તરીકે થયો છે. નારદજી આવ્યા, વ્યાસજી વિચાર કરતા હતા, એને સમજાવ્યા, અત્યાર સુધી તમે જ્ઞાનની ને વૈરાગ્યની વાતો બહુ કરી, આગળનો સમય ખરાબ આવે છે. વ્યાસજી, ભક્તિને કેન્દ્રમાં રાખીને ભગવાનના યશનું ગાયન કરો. ભગવત પ્રેમ હી સારે પ્રશ્નો કા ઉત્તર હૈ. ભગવત.